નમસ્કાર મિત્રો, બ્લોકમાં તમારું સ્વાગત છે. એચટીસી એક બાલ કાપવાનું મશીન છે અને આપણે બંધ છે, તે આપણે ચાલુ કરવાનું છે. કઈ રીતે ચાલુ કરીશું? આ રીતનું છે. આપણે ખોલીશું અને બહાર કાઢીશું. આ રીતે ખોલી દેવું અને એચટીસી આ રીતનું મશીન છે બાલ કાપવાનું, એચટીસી કંપનીનું છે. પહેલાં વાયર ચેક કરી લેવું. સિરીઝમાં બે પિન વાયર ભરાઈ દેવું. વાયરમાં પ્રોબ્લેમ તો નથી ને? ના, વાયરમાં પ્રોબ્લેમ નથી. જો સિરીઝ ટેસ્ટ લેમ્પ થાય છે. આ રીતે નાના ડિસ્મિસરે આપણે ખોલી દેવું મશીનને. એક આગળના ભાગમાં સ્ક્રૂ હોય છે અને બે પાછળના હોય છે. ખુલતું નથી મિત્રો, હજી બે સ્ક્રૂ છે. આગળનું આગળની જે બાલ કટિંગ કરવાનું જે બ્લેડ આવે છે એના એના એક કાઢી દેવું પડશે આગળનો ભાગ લોક. એના નીચે આ બે સ્ક્રૂ આવે છે. આ રીતનું ઉપરનું કવર ખોલી દેવું. આગળ મોટર આપી છે એક પોઈન્ટ ચાર વોલ્ટની. ચાર્જિંગ સેલ છે, બેટરી છે, ખોલીને આપણે જોશું અંદરથી શું નીકળે છે. આગળનો ભાગ મોટરનો છે, ડીસી મોટર આવે છે દોઢ વોલ્ટની. આમાં પણ ચાર્જિંગ સેલ જ આપેલો છે, પીળા કલરનો નીચે છે.
આ પણ દોઢ વોલ્ટનો જ છે ચાર્જિંગ સેલ. જોઈ લો, દોઢ વોલ્ટનો છે, ચાર્જેબલ સેલ છે. આગળનો ભાગ પ્લસ છે ને પાછળનો ભાગ માઇનસ છે. એક પોઈન્ટ પાંચ વોલ્ટનો સેલ છે. એક પોઈન્ટ ચાર કે એક પોઈન્ટ ત્રણ વોલ્ટેજ બતાવતું હોય તો સેલ ખરાબ વોલ્ટેજ આવે છે. મિત્રો, જોઈ લો, એક પોઈન્ટ ચાર વોલ્ટ નીકળે છે. એક વોલ્ટ કમ્પ્લીટ નીકળે છે તો સેલ ખરાબ છે, ચાર્જ થતો નથી, અનચાર્જેબલ છે, ચાર્જિંગ થતું નથી, ડેડ ખરાબ થઈ ગયો છે. ચાર્જિંગ સેલને આપણે ખોલી દેવું. ચાર્જિંગ કર્યું પણ ચાર્જ થતું નથી સેલ. આ સ્વિચ છે, નોટ પ્લાયર વખત બે બે કોન્ટેક કરીએ તો પણ સ્વિચ આવે છે, ઓન ઓફની સ્વિચ ઉપર આવે છે. સેલ ખરાબ છે, ચાર્જ થતો નથી. ચાર્જિંગ કર્યું પણ ચાર્જિંગ થતો નથી. અને ચપ્પા વડે સેલને ખોલી દેવું. સેલને સ્પોટ મારેલો છે, જેથી કરીને બે ચપ્પા એનો કોન્ટેક ખોલી દેવું, પછી સોલ્ડરિંગ કરી દેવું નવો સેલ નાખીને.
આ રીતે ચપ્પા હરે આપણે ખોલી દેવું. આગળનો ભાગ સ્પોટ મારેલું છે. માઇનસ પોઈન્ટથી ખોલી દીધું, પ્લસ પોઈન્ટથી પ્લસ પ્લસથી એ પણ ખોલી દીધો, સેલ બહાર નીકાળી દીધો. જો લો, આ ટાઈપનું ચાર્જિંગ સેલ આવે છે, એક પોઈન્ટ ચાર વોટ છે. નવો સેલ લાવી દીધો છે એવર એવરેડીનો, વિપ્રોન કંપનીનો છે. પચાસ રૂપિયાનો સેલ આવ્યો છે. અરે આ રીતે સોલ્ડર મારીને આપણે ફિટિંગ કરી દેવું. અંદર ખોખામાં બોક્સમાં આપણે ફિટિંગ કરી રાખેલું છે, બહાર કાઢી દેવું. ખોલીને આપણે નવો નવો સેલ સોલ્ડરિંગ કરી દેવું. અને આ સર્કિટ છે, પાછળના ભાગમાં માઇનસ પોઈન્ટ છે અને આગળના ભાગમાં પ્લસ પોઈન્ટ છે. જો આ રીતનું સોલ્ડર મારી દીધું આપણે. ચેનલ આ રીતે બાલ કટિંગ કરી દેવું. નમસ્કાર, હું તમે ચેનલને ગમી હોય તો તમે શેર કરજો, સબસ્ક્રાઈબ.